તેલ જુઓ, તેલની ધાર જુઓ. આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના બજાર ભાવ પ્રમાણે સહજ સિંગતેલ પચાસ કિલો મગફળીમાંથી પંદર કિલો તૈયાર થતું ઘાણીનું સહજ સિંગતેલની પડતર આપને સમજાવી છે. જનરલી પચાસ કિલો મગફળી હોય ને એમાંથી પંદર કિલો સિંગતેલ નીકળે, પંદર કિલો ફોતરા નીકળે અને વીસ કિલો ખોળ નીકળે. હવે આજનો ભાવ છે જી વીસ દેશી મગફળી એ ગ્રેડનો પંચોતેર રૂપિયા કિલો. પચાસ કિલો મગફળી ગુણ્યા પંચોતેર રૂપિયા એટલે સાડત્રીસો પચાસ રૂપિયાની મગફળી થઈ. એમાંથી ઉત્પાદન ખર્ચ, પેકિંગ ખર્ચ, ઓફિસ ખર્ચ અને ડિલિવરી ખર્ચ એડ કરતાં અઢીસો રૂપિયા થાય. સાડત્રીસો પચાસ પ્લસ અઢીસો એડ કરતાં ચાર હજાર રૂપિયા ટોટલ થાય. એમાંથી ફોતરા અને ખોળના પૈસા માઇનસ કરતાં એકત્રીસો ને પચાસ રૂપિયા પડતર આવે. પંદર કિલો ફોતરાના સો રૂપિયા અને વીસ કિલો ખોળના સાતસો પચાસ રૂપિયા. એકત્રીસો પચાસની પડતર છે અને અમારો આજનો ભાવ ફ્રી ડિલિવરીનો છે બત્રીસો રૂપિયા. પડતર એકત્રીસો પચાસ માઇનસ બત્રીસો કરતાં ચોખ્ખો નફો પચાસ રૂપિયા પર પંદર કિલોના ટીને મળે. હવે માર્કેટમાં મળતા ભેળસેળયુક્ત શુદ્ધ સિંગતેલની પડતર આપણને સમજાવવી છે, જેમાં અંદાજે વિદેશી પામ અને સોયાબીન સાડી નવસો રૂપિયાનું હોય અને સિંગતેલ અંદાજે એક હજાર પચાસ રૂપિયાનું હોય. જેમાં ઉત્પાદન ખર્ચ ન હોય, શું કામ કે સોયા અને પામ વિદેશથી લૂઝમાં આવ્યું હોય. હવે એમાં પેકિંગ ખર્ચ, ઓફિસ ખર્ચ, ડિલિવરી ખર્ચ બસો રૂપિયા એડ કરતા પંદર કિલોનો શુદ્ધ સિંગતેલ લખે લેબલવાળો ડબ્બો બાવીસો રૂપિયામાં તૈયાર થાય, જે બજારની અંદર પચીસો રૂપિયાથી લઈ અને બત્રીસો રૂપિયા સુધી વેચાય. એટલે એનો ચોખ્ખો નફો છે ત્રણસો રૂપિયાથી હજાર રૂપિયા સુધીનો, જેના લેબલ ઉપર શુદ્ધ સિંગતેલ લખેલું હોય, જે ખરેખર ભેળસેળયુક્ત છે અને ખાવા લાયક જ નથી. પચાસ કિલો મગફળીમાંથી તૈયાર થતા પંદર કિલો સહજ સિંગતેલમાં એક ટીપું કેમિકલ, પ્રેઝર્વેટિવ્સ કે ભેળસેળ સાબિત કરી બતાવો, એક કરોડ રૂપિયાનું ઇનામ આપીશું.